खबर गुजरात से आ रही है, जहां लोक सेवक गुजरात विधानसभा के माननीय अध्यक्ष शंकर भाई चौधरी की प्रेरक उपस्थिति में थराद तालुक के अजवाड़ा प्राथमिक विद्यालय के नए भवन के उद्घाटन कार्यक्रम में सभी ग्रामीणों, राजनीतिक सामाजिक नेताओं, पत्रकार मित्रों ने भाग लिया।
છોકરા બોલે જોરદાર, એમને ભણવા માટે નિશાળ થઈ ગઈ ને એટલે આપણા બધા આગેવાનો, આપણા અધિકારીશ્રીઓ, ગામના વડીલો. આમ તો સભા કરવાની મેં ના પાડી હતી, સભા નહીં, ખાલી ખાતમુહૂર્ત કરીને આપણે બધા નીકળીએ બધાને મળીને. પણ તમને બધાને મળીને ખૂબ આનંદ થયો ને તમે તો આખી સભા કરીને આટલો તમારો પ્રેમ ને લાગણી છે બધાની કે બધા મિત્રો, વડીલો, માતાઓ, બહેનો બધા આવ્યા. શિક્ષણનું કામ એ ખૂબ અગત્યનું કામ છે. હું જિલ્લા શિક્ષણ સાથે જોડાયેલા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને એમની સાથેની આખી ટીમને હું હૃદયથી અભિનંદન આપીશ. સાથે આપણી એસએમસી પૂરી ટીમ, તમારી સરપંચ સહિતની પૂરી શિક્ષણની ટીમ, શાળા પરિવાર, બધાને અભિનંદન કે શાળાના ઓરડાની માગણી થઈ અને ગણતરીના વર્ષ દોઢ વર્ષમાં તો આજે સરસ મજાના ઓરડા તૈયાર પણ તમારા થઈ ગયા અને સરદારપુરા ગોળિયાની અંદર આપણે આપણા બાળકો શાંતિથી સારી રીતે ભણી શકે એવી વ્યવસ્થા ઊભી થઈ.
કરો. આપ જોઈ રહ્યા છો રીડ ન્યૂઝની અંદર પીજે ચૌધરી સાથે, જ્યારે આજાવાડા પ્રાથમિક પેટા શાળાનો લોકાર્પણ માટે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ટૂંક જ સમયમાં આવી રહ્યા છે, ત્યારે એ આપણે એમને લાઈવ બતાવવાની કોશિશ કરશું. ટૂંક જ સમયમાં જે શંકરભાઈ ચૌધરી, જે વિધાનસભા અધ્યક્ષ આપણા સમક્ષ પધારી રહ્યા છે, તો એમનું હાર્દિક હાર્દિક શુભકામના.